નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi. સ્વાગત છે તમારું ધોરણ 10ના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે swadhyay 7.3નો બીજો દાખલો કરેલો હતો. ઓકે, હવે આજના આ લેક્ચરમાં આપણે swadhyay 7.3નો ત્રીજો દાખલો જોવાનો છે. ચાલો જોઈએ દાખલા નંબર 3 શું કહેવા માગે છે. જેના શિરોબિંદુઓ 0 -1, 2 1 અને 0 3 હોય તેવા ત્રિકોણની બાજુઓના મધ્ય બિંદુઓને જોડવાથી બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. જો શું કીધું છે કે આ બિંદુ જે છે, આ ત્રણ બિંદુ, એનાથી એક ત્રિકોણ બને છે, બરોબર? અને ત્રિકોણની ત્રણેય બાજુના મધ્ય બિંદુ શોધો અને એ ત્રણ બિંદુને શું કરો? તો કે જોડો ને એનાથી જે ત્રિકોણ બને છે એનું તમારે શું શોધવાનું છે? ક્ષેત્રફળ શોધવાનું છે. અને આ ત્રિકોણનું ક્ષેત્રફળ અને આપેલ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. આ બંને ત્રિકોણ છે એનો આપણે ગુણોત્તર શોધવાનો છે. ઓકે, ચાલો સૌથી પહેલા તમને સમજાવી દઉં કઈ રીતનું આ લોકોએ કીધેલું છે. ચાલો સૌથી પહેલા તમને સમજાવી દઉં કે ભાઈ પહેલા આ એક ત્રિકોણ છે, માનો કે આ કોઈ એક ત્રિકોણ છે, બરોબર? આ ત્રિકોણ છે એ, આ બી અને સી છે. ઓકે, હવે આ એબીસી ત્રિકોણ છે એના બિંદુ તમને આપેલા છે, બરોબર? ચાલો એના યામ છે 0 -1, બીના યામ છે તો કે 2 1, સીના યામ છે 0 3. ઓકે, હવે તો કે આ ત્રણે ત્રણ બાજુઓ છે એના મધ્ય બિંદુ શોધવામાં આવશે. શું કરવાનું? તો કે એના મધ્ય બિંદુ શોધવાના અને આ મધ્ય બિંદુ જો મળી જાય તમને, માનો કે એક બિંદુ અહીંયા આવે છે, એક બિંદુ અહીંયા આવે છે અને એક બિંદુ અહીંયા આવે છે, બરોબર? આ મધ્ય બિંદુના યામ મળી જાય, માનો કે પી ક્યુ આર, આ મધ્ય બિંદુના યામ જો તમને મળી જાય તો પછી એ યામનો ઉપયોગ કરીને તમે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. એટલે કે આ બાજુને તમે જોઈન્ટ કરો એટલે અંદર એક ત્રિકોણ બનશે એના મધ્ય બિંદુથી, બરોબર? તો આ અંદરના ત્રિકોણનું શું છે? તો કે ક્ષેત્રફળ શોધો. ઓકે, પછી શું કીધું છે? તો કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે આપણે જે શોધ્યું એ ત્રિકોણનું અંદરના ત્રિકોણનું ક્ષેત્રફળ અને આપેલ ત્રિકોણ જે છે એનું ક્ષેત્રફળનો ગુણોત્તર આપણે કરવાનો છે. આટલી વસ્તુ આપણે અહીંયા કરવાની છે. ચાલો સૌથી પહેલા શરૂઆત કરીએ આપણે મધ્ય બિંદુ શોધવાનું, બરોબર? મધ્ય બિંદુ શોધવાનું આપણે શરૂઆત કરીએ. Okay, yes or no? Yes. ચાલો હવે હવે અહીંયા આપણે ધારવાનું અત્યારે રહેવા દેશું, કેમ કે પછી એવડો મોટો દાખલો થશે કે જગ્યા વધશે નહીં. જો ધારવાનું તમે તમારી રીતે કરજો. ઓકે, આપણે ડાયરેક્ટલી આપણે આને x1 y1 કહેશું, આને x2 y2 કહેશું, અહીંયા ડાયરેક્ટ આપણે લખી શકો છો. ચાલો આપણે ખાલી x1 y1, x2 y2 અને x3 y3 તમારી ખાલી જાણ માટે તમે આ રીતે લખી શકો છો. ચાલો સૌથી પહેલા શરૂઆત કરીએ કે અહીં બહુ લખાણ નહીં લખીએ, બરોબર? અહીં પી, ક્યુ અને આર, અહીં પી, ક્યુ અને આર અનુક્રમે બીસી, એટલે પી બિંદુ છે એ બીસીનું છે મધ્ય બિંદુ, ક્યુ બિંદુ છે એ એબીનું અને આર બિંદુ જે છે એ એસીનું મધ્ય બિંદુ છે. Okay, done. ધારો કે કરીને તમે ધારી લેજો, બરોબર? હું અત્યારે એમને એમ કરું છું. ચાલો સૌથી પહેલા આપણે પી બિંદુ શોધીએ કે પી બિંદુના યામ શું મળશે? તો કે પી બિંદુના યામ x1 minus x2 છેદમાં 2, y1 minus y2 ના છેદમાં 2. તો સૌથી પહેલા x x નો સરવાળો 2 પ્લસ 0, 2 પ્લસ 0ના છેદમાં 2, અને અહીંયા શું આવશે? તો કે 1 પ્લસ 3ના છેદમાં 2, વાય વાય યામનો સરવાળો છેદમાં 2. આ તો મધ્ય બિંદુનું છે, બરોબર? આમાં તો x1 x2 એવી કંઈ જરૂર પડે નહીં, ડાયરેક્ટ થઈ જાય. ચાલો 2ના છેદમાં 2, 4ના છેદમાં 2, તો જવાબ શું આવશે? તો કે 1ના છેદમાં 2, સોરી 1 અને 2. ઓકે, પીના યામ મળી ગયા. શું મળ્યા પીના યામ? તો કે સાહેબ પીના યામ તમને મળ્યા. ચાલો પીના યામ તમને મળી ગયા, બરોબર? હવે વાત કરીએ આપણે પીના યામ મળી ગયા, હવે વાત કરશું ક્યુના યામ. તો કે બિંદુ ક્યુ બિંદુના યામ, ક્યુ બિંદુના યામ કેવી રીતે મળશે? તો કે એ અને બી બિંદુના એક્સ એક્સનો સરવાળો, એ અને બી બિંદુના એક્સ એક્સનો સરવાળો 2 પ્લસ 0ના છેદમાં 2, એમાં પણ 0 2 0 2 0 જ આવશે. પછી 1 ઓલું માઇનસ છે, y1 છે માઇનસ છે, તો -1 0, સોરી 2 છેદમાં શું આવશે? ટુ આવશે, બરોબર? તો ખરેખર જવાબ શું આવે? બેના છેદમાં બે એટલે એક, જીરોના છેદમાં બે એટલે જીરો. ખબર પડી ગઈ ડાયરેક્ટ? યસ. વાત કરીએ આપણે આર બિંદુ, તો કે આર બિંદુના યામ, આર બિંદુના યામ બરાબર શું થશે? તો કે એક્સ એક્સ એટલે ઝીરો પ્લસ ઝીરો એટલે ઝીરોના છેદમાં બે, ઝીરો પ્લસ ઝીરોના છેદમાં બે, માઇનસ એક પ્લસ ત્રણ, માઇનસ એક પ્લસ ત્રણના છેદમાં બે. જવાબ શું આવશે? ઝીરોના છેદમાં બે એટલે ઝીરો, ત્રણ માઇનસ એક એટલે કેટલા થશે? ત્રણ માઇનસ એક એટલે બે, તો કે ઝીરો એક જવાબ આવશે. બેના છેદમાં બે એટલે ઝીરો એક તમને જવાબ આવશે. ઓકે મિત્રો, યસ. ચાલો, તો આ મધ્ય બિંદુના યામ તમને મળી ગયા, બરોબર? મધ્ય બિંદુના યામ તમને મળી ગયા. ઓકે, હવે તો કે પીના યામ 1 2, ક્યુના યામ 1 0, આરના યામ 0 1. હવે આ પી, ક્યુ અને આરના યામ દ્વારા તમારે શું શોધવાનું છે? તો કે અહીંયા લખી નાખશું ક્યુના યામ, અહીંયા લખી નાખશું આરના યામ. ઓકે, હવે આના દ્વારા આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ ગોતશું મિત્રો. ચાલો, ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ, બરોબર? અહીંયા બરાબર લખું છું. ચાલો, એટલે એકના છેદમાં બે કૌંસમાં x1 કૌંસમાં y2 minus y3. ચાલો, x1 એટલે કે એક, કૌંસમાં y2 એટલે કે y2 એટલે કે ઝીરો, માઇનસ y3 એટલે કે એક, પૂરું, પ્લસ x2 એટલે કે આ x2ની વાત કરે છે, એક, કૌંસમાં y3 minus y1 શું છે? જો આ રીતે ગણવાનું. હવે y3, y3 એટલે એક, y3 minus y1, y1 એટલે કે બે. ચાલો, બે પ્લસ x3 એટલે કે x3 એટલે કે ઝીરો, x3 પછી y1 minus y2, y1 એટલે કે ટુ માઇનસ y2 એટલે કે ઝીરો. ખ્યાલ આવે છે? ડાયરેક્ટ લખી નાખ્યું, બરોબર? આ રીતે પ્રેક્ટિસ કરજો તમે પણ. છેદમાં બે. ચાલો, ઝીરો માઇનસ વન એટલે માઇનસ એકા માઇનસ વન, પ્લસ એકમાંથી બે જાય તો માઇનસ એક વધે. ચાલો, તો પ્લસ માઇનસ માઇનસ થઈ જાય. ડાયરેક્ટ અહીંયા માઇનસ લખી નાખો. માઇનસ એક, બેમાંથી એક જાય તો માઇનસ એક, માઇનસ એક પ્લસ માઇનસ એક ગુણ્યા પ્લસ એટલે માઇનસ એક, જીરો ગુણ્યા એટલે શું થશે? જીરો. ઓકે, ચાલો, હવે થઈ જશે. યસ, ચાલો, શું આવ્યું? તો કે 0 minus 1 plus 1 1 minus 2. Done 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 done. ખ્યાલ આવે છે? ચાલો, એકના છેદમાં બે કૌંસમાં માઇનસ એક માઇનસ એક એટલે માઇનસ બે, બરોબર? ઓકે, તો ખરેખર માનાંકમાં માઇનસ બે લખી નાખો, છેદમાં બે, બેમાંથી બે માનાંક બાર દૂર કરો તો બેના છેદમાં બે બરાબર એક. આ મેં માનાંક શું કામ લખ્યો? માનાંક એટલે કે માઇનસ ટુ છે એ પોઝિટિવ થઈ જાય. શું કામ? કેમ કે ત્રિકોણનું ક્ષેત્રફળ જે હોય હંમેશા ધન હોય, કોઈ દી ઋણ હોય નહીં. તો અહીંયા તો માઇનસ બે આવ્યું. હવે માઇનસ બે આવ્યું હોય તો શું કરવાનું? તો કે પ્લસ બે કરવું હોય તો એને માનાંકમાં લખવું પડે, બરોબર? તો જ તમે પ્લસ બે કરી શકો. બે બે ગયા કટ, એટલે ત્રિકોણ PQRનું ક્ષેત્રફળ તમને મળ્યું એક ચોરસ એકમ. કેટલા ચોરસ એકમ મળ્યું? તો કે એક ચોરસ એકમ તમને ત્રિકોણ PQRનું ક્ષેત્રફળ મળ્યું. એ જ રીતે મારે હવે શોધવાનું છે ત્રિકોણ ABCનું ક્ષેત્રફળ. ABCનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે. હવે જોજો હો. ચાલો, x1 0 કૌંસમાં y2 1 minus y3 એટલે કે 3. ચાલો, આમાં તો લખેલા છે એટલે વાંધો નથી, બરોબર? હવે x2 એટલે કે 2, y3 minus y1 એટલે કે minus 1 plus x3 0 y1, sorry, x3 y1 minus 1, માઇનસની નિશાની, y2. Okay, done. એકના છેદમાં બે માઇનસ જીરો ગુણ્યા આખા કૌંસમાં જે હોય કાંઈ ફેર પડે નહીં, જીરો થઈ જાય, પ્લસ માઇનસ માઇનસ પ્લસ, ત્રણ ને એક ચાર, ચાર ને બે, ચાર ગુણ્યા બે એટલે આઠ, પ્લસ જીરો માઇનસ માઇનસ તો કે જે હોય જીરો થઈ જાય.
ઓકે, 0 થઈ જાય. યસ, ચાલો હવે તો કે 1ના છેદમાં 2, જો આ માઇનસ નથી ડાયરેક્ટ 8 લખી શકો તો તમને જવાબ મળશે 4 ચોરસ એકમ. બરોબર? આ ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ મળ્યું, આ ત્રિકોણ ABC નું, આ ત્રિકોણ PQR નું. હવે તમને શું કીધું છે કે તમને ગુણોત્તર લખવાનો કીધું છે. કયો કીધું છે? તો કે ત્રિકોણ ડાયરેક્ટ તમે લખી શકો છો PQR છેદમાં ABC, આવું આપણે લખતા ત્રિકોણના ચેપ્ટરમાં, બરોબર? ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ ખાલી તમે PQR લખો તો ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ થઈ જાય, બરોબર? તો PQR નું ક્ષેત્રફળ કેટલું મળ્યું તમને? 1 છેદમાં ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ તો કે 4. તો આ એનો તમને શું મળી ગયો? ગુણોત્તર મળી ગયેલો છે. તો આ હતો દાખલા નંબર 3. ઓકે, થોડુંક લાંબુ કરવાનું હતું પણ સિમ્પલ હતું, વાંધો આવે એવું હતું નહીં. ઓકે, ચાલો આ લેક્ચરમાં આપણે દાખલા નંબર 3 ભણી ગયા. ઓકે, ચાલો નેક્સ્ટ લેક્ચરમાં હવે પછીનો દાખલો આપણે દાખલા નંબર ભણવાનો છે 4. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.